જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે ફરીવાર એક નવા વિડીયોમાં. આવી ગયા છે આપણે એક નવા વીડિયો. કેમ છો બધા મજામાં? આપણા વીડિયો જોતા બધા મજામાં હતા છે. આજે આપણે જઈએ છીએ રામપરા હાલીને. આપણા વિજયભાઈ, અજુભાઈ અને આપણા હિન્દી બ્લોગર પાલટી જો આવી ગયા. જો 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 મોઢું કઈ જો. અને થોડોક વરસાદ હતો કે ને એના કારણે માઇક નહોતું લાગ્યું, કારણ કે પલ્લી જાય ને એના કારણે, એટલે થોડોક અવાજમાં દિક્કત રહે, બરાબર. આપણા ક્યાં બોલતે પલટી?
સુરતના બ્લોગર આવી ગયા.
હા, હિન્દી બ્લોગર.
જમીન બ્લોગ આપલે પકડા વાળા.
એપલી.
ના, તને ખબર છે સુરતના બ્લોગર છે ને ભજીયામાં પાણી, ઓલા પાણીમાં ભજીયા બનાવે બોલ.
પાણીમાં ભજીયા બનાવે?
હા, ના, કાલે આપણે આજ રાતે દેખાડવાના છે.
શું વાત છે! નો હોય એવું છે. અચ્છા, એટલે આપણે પહોંચી ગયા બાયપાસ ને. જો આપણે પાલીતાણાનો નજારો જો. હા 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 હા, આ ખારો આમથી માથે જ પાણી આવે જો, શરૂ છે હજી. હજી તો ઘણી લાંબી સફર કરવાની છે, કારણ કે હજી તો અહીં આપણે બાયપાસ પાલીતાણા ના હોય છે, બરાબર. એટલે બન્યા રહ્યું બરાબર આગળ વિડીયોમાં. તમને એક વાત જણાવે, તમે ભાવનગરથી કદાચ આવતા હોય તો રેલવે ફાટક છે ને બંધ છે, એટલે તમારે છે ને વહી જવાનું ક્યાં નહીં, બાયપાસ થઈને વહી જવાનું, કારણ કે અહીંયા છે ને કામ શરૂ છે, એટલે કોઈ અહીંથી હાલવું નહીં, બરાબર. આ હું તમને ચોખ્ખી સ્પષ્ટ કરી દઉં છું, જાણ કરી દઉં છું, બરાબર. જો અહીંયા જે કામ શરૂ છે એટલે આમથી છે ને અહીંથી આવવાનું, અહીંયા બાયપાસ થઈને વહી જવાનું. શું અહીંયા બંધ હશે, બરાબર છે ને. થોડોક શોર્ટકટ રસ્તો લીધો આપણે છે ને, રેલગાડીનો પાટો પકડી લીધો, બરાબર. કોઈ કોમેન્ટ ન મારતો, કારણ કે અહીંયા રસ્તો બંધ છે. અહીંયા છઠ્ઠા સોમાં છે ને, પણ દિવસમાં એક વખત ત્યાં ટ્રેન આવે અહીંયા, એટલે આ રસ્તો છે ને ડાયરેક્ટ જાય છે, બરાબર. એ કયું ગામમાં કહેવાય? મઢડા. હા, મઢડા પાસે જાય ડાયરેક્ટ ત્યાં, કારણ કે અમે તો નકરું વાહન નકરું સુમ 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 નીકળે છે. આમ જો રસ્તો એ પાલટી. હે, આમાં રેલગાડી આવી તો શું તમારો હાલત થાય? અમે આવી હોય તો સુઈ જવાનું એમ, તમે બચી જાઓ હે.
હોઈ જાવ એટલે હેઠે ઓલો ગટરનું ભૂંગળું ખાલો હોય ને એ આપણે ભરતું જાય. દોર કુછ નહીં હોતા.
આ રસ્તો છે ને થોડોક શોર્ટકટ છે, ડાયરેક્ટ સીધા સીધા જો. અને વરસાદે રહી ગયો થોડો થોડો થોડું, બરોબર. તારી હાથે આવી આજે સારી બીચ છે. આજે આપણે પાલીતાણામાં કદાચ વરઘોડો તો નીકળે કે ના નીકળે, નીકળે તો હું તમને બતાવીશ, બરાબર. અને હજી તો આપણે અડધી સફરે નથી થઈ, બરાબર. હા હા, જો કેટલો લાંબો વીડિયો. ઓલા લોકો જો આગળ આગળ હાલ્યા જાય છે અને વરસાદ રહી ગયો એટલે થોડું વાતાવરણ મજા આવે એવું છે. અને થોડાક ભૂખ બી લગ્ન એટલે 12 વાગી ગયા મિત્રો. બોલો કેટલા વાગે પહોંચશું કાંઈ નક્કી નહીં, મારા અંદાજે 3થી 4 વાગે આપણે પહોંચશું, બરાબર. તો આગળ જોઈએ બરાબર શું થાય છે.
એક રેલવે સ્ટેશન ફાટક આવી ગઈ છે, બરાબર. જો આ જે રેલવે ફાટક છે કે ને એ જાય છે સગાપરા ધાર બાજુ અને આમાં વીરપુર રસ્તો નીકળે. અને આ છે કે નહીં મેન રોડ છે, ભાવનગર રોડ. અને ત્યાંથી આવવાના એક રેલવે ફાટક છે. અને જો અહીંયા રેડ ઝોન મારેલું છે, ઝંડી આમ જામ શું જો રેડ ઝોન. વાહ, અત્યારે વરસાદ શરૂ થઈ જશે ધીરે ધીરે, બરાબર. માં તો વાદળા છે નહીં, પણ તોય શું ખબર, ચોમાસું છે, ચોમાસામાં વરસાદ ન આવે તો શું હવે. એટલે થાકી ગઈ.
यस, रेस्ट कर लेते हैं हम अब थोड़ा सा, उसके बाद आगे चलेंगे।
હાલે અહીંથી જો આમ જોવો તો રેલવે સ્ટેશન, ઓલો રેલવે ફાટકનો પાટો, અમે રેલગાડીનો પાટો, વચમાં કાંઈ દુકાન બુકાન નથી. મોપાની હા,
इस जंगल में मंगल कर रहे हैं, जंगल में मंगल कर रहे हैं अभी।
આ જંગલ વિસ્તાર નથી, આ વાડી વિસ્તાર છે. થોડોક રેસ્ટ કરી લઈએ, બરાબર. રસ્તામાં છે ને ડેમ મળે છે રજાવાળ, તમને ખબર હોય તો થોડાક પેલા પાલીતાણામાં વરસાદ આવ્યો તો એક ફોર વ્હીલ તણાઈ ગઈ હતી કે નહીં, એ આવડો ડેમ જો જો કેટલું પાણી આવ્યું. જો આ વાડી આખી ધોવાઈ ગયેલી છે, એટલે લગન જોવાય છે આમાં હમે લગન કંઈક પાણી ચડી ગયેલું છે. આ સાઈડ ઓહો, આન કરજો, અહીંયા મને પાણી આવેલું છે. જો અહીંથી ઓલ આપણે લગાય. અને જો અહીંયા કંઈક જોવાનું ઓલું છે, તો કેટલું અંદર બહુ મોટી ડેમ નદી છે. શું છે? ના ના, એ જોવા માટેનું પોઈન્ટ છે. હું તમને બતાવવા લાગડે નથી પાણી જાય છે હાલમાં જ અત્યારે. જો આમ કેટલો આ ગો બતાવ, જો અહીંયા જોવા. ઓહો મિત્રો, તમે જો કેટલા લગન પાણી, વિચાર કરો તમે, હમે લગન પાણી આવેલું છે. બંધ જો મિત્રો, અહીંયા તો તણાઈને આવેલું છે બાવળે ને એવું. આમાં પાણી બાણી જો હે શું બનાવેલું છે આરસી.
ઊંડું નહીં હોય બોલ, કેમ કે અહીંયા ઓલા પથ્થર ઓલો બનાવેલો છે.
આમાં જો હમે તે કેટલું પાણી આવ્યું છે, વિચારો. એ ફોર વ્હીલ તણાઈ ગઈ છે આમાં. એ આવી ગયા છે બીજા નંબરને ફાટકે, બરાબર. આ જો બે નંબરની ફાટક છે, આન કરો. આ કયો રસ્તો હોય તો મને કાંઈ ખબર નથી, બરાબર. પાલીતાણા આવે એટલે બીજા નંબરની ફાટક છે. અને હવે ટૂંક સમય આગળ મઢડા આવી જાય, બરાબર. કારણ કે હવે તો પાણી બાણી કાંઈ નથી યાર, કંટાળી ગયા. પાણી લાવતો અત્યારે કેટલા 11 વાગ્યાની વાત, બરાબર. અત્યારે 1:30 વાગ્યો છે, 4ની વાત છે, હજી પાણી પીધું નથી. અને આ રેલવે ફાટક છે એટલે પાણી બાણી તો મળે નહીં. ચાલો આગળ મઢડા જઈને પછી કદાચ પાણી મળે તો પી લઈશ. ચાલો
A few moments later.
Finally મિત્રો, આપણે મઢડા ભોગવા આવી ગયા છીએ. રેલવે ફાટક હતો, રેલવે ફાટક ત્યાંથી છે ને આપણે તરી ગયા, ડાયરેક્ટ સીધા સીધા રસ્તે હાલવાનું શરૂ કર્યું છે. જો ઓલા બે કાંઈ ઠેઠ આગળ વહી ગયા, બે વાંહે રહી ગયા પાણીના કારણે. હજી તો ખરો 100માંથી 30% જેવું, હજી 70% હાલવાનું. અને વાગી ગયા છે 1:30થી 2, 2 વાગવા આવ્યા, બરોબર. હવે મોટાડામાં જઈને પાણી પાણી પીને નાસ્તો બાસ્તો બરોબર છે, ગ્લુકોઝ થોડો ચડાવવું પડશે, લેવલમાં લેવું પડશે, બરાબર. પછી પાછા મળે, બરાબર. હવે તો હાવ એનર્જી ડાઉન થઈ ગયો. આપણે છે ને થોડીક એનર્જી ને પણ ગ્લુકોઝ ડાઉન ચડાવી લીધું, બરાબર. મોટાડાથી ગ્લુકોઝ ચડાવ્યું તો થોડું છે ને કે પાછું ડાઉન થઈ ગયું. 1 કિલોમીટર હાલ્યા, હા, મોટા રેલવે ફાટક આવી, પાછા રેલવે ફાટકે ચડી ગયા. પછી આગળ જે એક ફાટક આવે ને ત્યાંથી પાછું ઉતરી ગયા. પછી રામપરા, રામપરા પહેલાં જે એક ખારી આવે છે, એ ખારી ગામ પાર કરવાનું. અને હવે તો હાવ થાકી જાય, ફૂલા ફૂલ પગ દુખો હમણાં. મુદળ હજી 10થી 15 કિલોમીટર હાલ્યા છે અમે. ને વાહે તો વરસાદ તે ચડ્યો છે ધીરે ધીરે, બરાબર. તો પછી પાછા મળીએ આપણે, બરોબર. તો મિત્રો છે ને,
ભોગો આવી ગયા છે.
હાલત દેખ હાલ.
હે હાલ, અને ટૂંક સમય આગળ ઘડીક પહેલા વરસાદ આવ્યો હતો.
તમે બોલતો ઓહો, એ પાણી તો કેવું એક નંબર.
કેવો આવ્યો ખબર છે? ટૂંક સમયથી ઘડીક પહેલા જ તે કહું ને તો એવો વરસાદ આવ્યો ને તો ઘડીક વારમાં આમ પાણી પાણી થઈ ગયું, ઘડીક વારમાં પાછું પાણી ઉઈ ગયું.
હોય પણ એક પાણી આવે છે, પણ એ પાણી ખરાબ છે.
જો
જા, આમ જા, આગળ કોરા વાહ પલ્લી ગયું.
એટલે આ પછી તો વરસાદ જે દિશામાંથી આવે એ સાઈડ હોય, પૂરબ દિશા પેલી જાઓ.
કેમ આનું બેકગ્રાઉન્ડ છે, આનું બેકગ્રાઉન્ડ હાવ કોરું થઈ ગયું.
મને મિત્ર પૂછતો જ નહીં, મારો હાલત જ ખરાબ થઈ ગઈ.
એવા પગ દુખે, એવા પગ દુખે, હજી 3 કિલોમીટર કાપવાનું. અને વાગી ગયા છે આપણે 4:30 જેટલા. હા, 4:30 વાગી ગયા મિત્રો.
પછી કઈ હવે ગરમા ગરમ ક્યાંક ભજીયા ખાવા તો એની સિવાય નહીં મેળ આવે.
હે હું એમ ને સારું, હાલ આપણે રામપરા જઈને પછી મળ્યો આગળ.
ગરમા ગરમ ભજીયા ખાવા તો.
તો આપણે પહોંચી જશે રામપરા, બરોબર. શ્રીફળ બ્રીફળ લઈને વધારે થાકી ગયા છે, તો દર્શન બર્શન કરીને પછી પાછા મળીએ, બરોબર. અગરબત્તી છે ને ભેગી નાખી, બરોબર. પછી શ્રીફળ વધારે નાખી. હા, બસ બધા દર્શન કરી લઈએ, બરોબર. હવે છે ને થોડી માનતા પૂરી થઈ જાય એના. તો કે આપણે ફાઇનલ દર્શન બર્શન કરી લીધા છે, બરોબર. હવે થોડોક રેસ્ટ કરી લઈએ, પછી પાછા નીકળીએ ઘર બાદ. શું કેવું?
गाइस मैं बोल भी नहीं पाया, इतना थक गया है।
બોલે એનર્જી હાવ ડાઉન થઈ ગઈ. ફરી વાર પાછો એક વખત મોકો મળે છે તો પાછા આપણે આવીશું રામપરા. હાલીને નહીં આવતા ટુ વ્હીલર, બરાબર. શું કેવું તારું?
અવશ્ય અવશ્ય.
તો એક આની માનતા હતી, એક આની માનતા હતી, બેયની માનતા હાલીને પૂરી થઈ ગઈ છે, બરાબર. તો આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયોમાં મળતા રહો. જય હિન્દ ને જય ભારત, બરાબર.